નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો સુરતના અલથાણમાં દારૂની પાર્ટીમાં પકડાયેલા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. સમીર શાહના પુત્ર જૈનમ શાહનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કેસ અંતરવન હોટલની બહાર જૈનમને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન થયું. જૈનમ શાહની ફરજમાં રૂકાવટ બદલ અટકાયત કરવામાં આવી. 16 ઓક્ટોબરે અલથાણ પોલીસે હોટલમાં રેડ કરી હતી. ફોર વ્હીલર કારમાંથી દારૂની બોટલો અને બિયર મળી આવ્યા હતા. સમીર શાહના પુત્ર જૈનમ શાહની કારમાંથી દારૂ મળી આવ્યો હતો, ત્યારે પીએસઆઈ પર હુમલાનો પ્રયાસ અને જીભાજોડી કરવામાં આવી હતી. પિતા સમીર શાહ અને દારૂ આપનાર વ્રજ શાહની ધરપકડ થઈ હતી. ફરજમાં રૂકાવટ બદલ ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવી. બિઝનેસમેનના પુત્ર જૈનમ શાહની શાન ઠેકાણે પાડતી પોલીસ જોવા મળી. સુરતના અલથાણનો મામલો, દારૂની પાર્ટીમાં પકડાયેલા આરોપીનું
કાયદાને પોતાના બાપની જાગીર સમજી બેઠેલા બિઝનેસમેન સમીર શાહના પુત્ર જૈનમ શાહની અલથાણ પોલીસ દ્વારા હાલ ધરપકડ કરવામાં આવી છે. પોલીસ પકડમાં ઉભેલા આ માસૂમ ચહેરો નથી, પરંતુ પોલીસના જોડે જીભાજોડ કરનાર જૈનમ શાહ છે. સમગ્ર ઘટના ઉપર નજર કરવામાં આવે તો 16 ઓક્ટોબરના રોજ અલથાણ પોલીસને માહિતી મળી હતી કે KS અંતરવન હોટેલની બહાર છે તે દારૂ પાર્ટી ચાલી રહી છે અને તે માહિતીના આધારે પોલીસે જ્યારે છાપો માર્યો ત્યારે અહીં આવેલી એક કારમાંથી જે બિયરના 9 ટીન અને દારૂની બોટલ મળી આવી હતી. બીજી તરફ જે કારમાંથી જૈનમ શાહ મળ્યો હતો તેને પીએસઆઈએ નીચે ઉતરવા કહેતા પીએસઆઈ જોડે પણ એસોલ્ટ અને જીભાજોડ કરી હતી. જોકે આ ઘટના બન્યા છતાં પણ જે તે સમય દરમિયાન આ ઘટના ઉપર પડદો પાડવાનો ચોક્કસથી ક્યાંક પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો. ત્યારે હાલ જૈનમ શાહની છે તે ફરજમાં રૂકાવટ બદલ ધરપકડ કરવામાં આવી છે. જે તે સમયે જ્યારે આ ઘટના બની ત્યારે માત્ર જે માફીનામું લખાવી અને જૈનમ શાહને જવા દેવામાં આવ્યો હતો, પરંતુ જ્યારે મીડિયા અહેવાલો પ્રસારિત થતાની સાથે જ જે પોલીસને પણ છે તે બ્રહ્મજ્ઞાન થયું અને અંતે હવે જે કાર્યવાહીનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે. કઈ રીતની કાર્યવાહી છે તે આજે સ્પષ્ટ જોવા મળશે, કારણ કે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે તે કરાવવામાં આવી રહ્યું છે. અલથાણ પોલીસ તરફથી હાલ જે કાર્યવાહી છે તે સર કઈ રીતે
આ જે ફરજ રૂકાવટનો અને સરકારી રાજ્ય સેવક પર જે હુમલાનો જે પ્રયાસ થયેલો એ બાબતે જે છે આરોપી જૈનમ શાહ નાઓની ધરપકડ કરીને બનાવવાળી જગ્યા પર લઈ જઈને હાલ જે છે એમનું પંચનામું કરવાનું કામ ચાલુ કર્યું છે. ગત તારીખ 16/10/2025ના રોજ જે પ્રોહિબિશનનો કેસ થયેલો એ બાબતે જે સમયે ફરજ પરના પીએસઆઈ સાથે જે ઝપાઝપી થયેલી એ બાબતે એમની વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે અને હાલ જે છે એમનું ત્યાં બનાવવાળી જગ્યા પર લઈ જઈને પંચનામાની પ્રોસિજર ચાલુ કરવામાં આવે છે.
ઘટના જે તે સમયે બની, વિડીયો જાહેર હતો છતાં પોલીસે કાર્યવાહી કરવામાં કેમ ઢીલા પડી?
એમના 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 કેરિયર બાબતે થઈને અમે જે છે એમને એક વિદ્યાર્થી હતા એટલા માટે થઈને, અધરવાઇઝ હાલ જે છે ગુનો દાખલ કરીને પ્રોસિજર ચાલુ છે.
સામાન્ય વ્યક્તિ સામે આ પ્રમાણની જો કાર્યવાહી, તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરે.
ના, કોઈ પણ દરેક વ્યક્તિઓ વિરુદ્ધ જે છે આ પ્રકારની જ તે જે છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મુદ્દામાલમાં શું શું કબજે લેવા?
મુદ્દામાલની અંદર જે છે આ જે ગાડી વપરાયેલી હતી જે તે સમયે ગુનામાં, એ મિની કુપર ગાડી જે છે અમે કબજે લઈએ છીએ.
આ દારૂનો જથ્થો
પ્રોબેશનનું વાહન ક્યાં છે સાહેબ? એ પણ
પ્રોહિબિશનનું વાહન ઓલરેડી જે છે, જે જૂનો ગુનો તેમાં કબજે કરવામાં આવ્યું છે અને જે બલેનો ગાડી છે
કે વિડીયોમાં સ્પષ્ટપણે જોવાઈ રહ્યું કે બિયરની ટીનો પણ હતી.
આ એ બિયરને એ બાબતે પ્રોહિબિશનનો ગુનો અલગથી દાખલ કરવામાં આવ્યો છે.
સર, કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
હાલ સુધી બે અલગ અલગ ગુના દાખલ થયેલા છે. જે પ્રોહિબિશનનો ગુનો છે એની અંદર બે વ્યક્તિઓ વ્રજ શાહ તેમજ સમીર શાહની ધરપકડ કરાઈ છે, જ્યારે ફરજ રૂકાવટનો ગુનો છે એમાં જૈનમ શાહની ધરપકડ.
અન્ય કોઈ વોન્ટેડ?
ના, અન્ય કોઈ વોન્ટેડ નથી.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે 16 ઓક્ટોબરના રોજ પોલીસે અલથાણ વિસ્તારમાં આવેલી કેએસ અંતરવન જે હોટેલ છે તેની બહાર છાપો માર્યો હતો અને હોટેલની બહાર રહેલી જે કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સમીર શાહની બર્થડે પાર્ટી હતી. સમીર શાહ એ વ્યક્તિ છે કે જે સુરતના નામી બિઝનેસમેન છે અને તેની બર્થડે પાર્ટી હોવાના કારણે જે દારૂ અને બિયરના ટીન છે તે મંગાવવામાં આવ્યા હતા. એટલે જે બે અલગ અલગ ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તેમાં અગાઉ સમીર શાહ અને વ્રજ શાહની છે તે પોલીસ તરફથી ધરપકડ કરી લેવામાં આવી છે અને તે બંને હાલ જામીન મુક્ત છે. બીજી તરફ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં જે જૈનમ શાહ જે પોતાની કારમાંથી ઉતરે છે અને પીએસઆઈ પર હુમલો અને જે જીબાજોડ કરતો હોવાનું પણ દ્રશ્યમાન થાય છે અને આ વાયરલ વિડીયોના આધારે પોલીસે ફરજમાં રૂકાવટ બદલનો ગુનો પણ છે તે જૈનમ શાહ સામે દાખલ કર્યો છે. જે તે સમયે જ્યારે જૈનમ શાહને માફીનામું લખી જવા દેવામાં આવ્યો હતો, તેની પાછળનું પોલીસ જે જણાવી રહી છે તે મુજબ કે વિદ્યાર્થીના કેરિયરને ધ્યાનમાં રાખી જે તે સમયે તેને નોટિસ આપી અને જવા દેવામાં આવ્યો હતો. પરંતુ મહત્વની બાબત બનીને એ સામે આવે છે કે જો સામાન્ય વ્યક્તિ કોઈ પોલીસ ઉપર એસોલ્ટ અથવા તો જીવાજોડ કરે તો પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરતી હોય છે, ત્યારે આ ઘટનાની અંદર પોલીસે શા માટે ઢીલું કાપ્યું તેવા સવાલ અહીં ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે. જૈનમ શાહ નામનો આ ચહેરો કે જે પોતાના જે કાયદાના બાપ દાદાની જાગીર સમજી બેઠો હતો, જે તે સમયે પીએસઆઈ કક્ષાના અધિકારી જોડે પણ જીબાજોડ કરી હતી. એટલે આ ગંભીર બાબત જ્યારે બનીને સામે આવી છે ત્યારે પોલીસે હવે જે કડક હાથે કાર્યવાહી છે તે હાથ ધરી છે અને કેસ અંતરવન હોટલ કે જ્યાં વેસુ વિસ્તારમાં આવેલી છે અને અલથાણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ હોટલ આવી છે અને આ બહાર હોટલની બહાર આ સમગ્ર જ્યારે ઘટના બની હતી ત્યારે આ ઘટનાને લઈને હવે મોડે મોડે છે તે પોલીસ તરફથી હાલ કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવી છે. કહેવાય છે ને કે કાયદો કાયદાનું કામ કરશે તે વાત આજે સાચી પડી છે અને જે કાયદાની વિરુદ્ધ જઈ જે પ્રમાણે પોલીસ જોડે ગેરવર્તન કરવામાં આવ્યું હતું તે બદલ હાલ બિઝનેસમેનના આ પુત્રને જે ધરપકડ કરી અને કાયદાનો ભાન છે તે પોલીસે કરાવ્યું છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.